દેવની મૂર્તિની પૂજા કરવાની જે આજ્ઞા કરી એમાં ઘણી બધી બાબતો ધ્યાનમાં રાખવાની છે, નહીતર એ મૂર્તિના અપરાધ લાગે છે. એટલે અપરાધો બતાવ્યા છે. વારાહ પુરાણ અને રામાર્ચન ચંદ્રિકા આ આત્મનિવેદી ભક્તો માટે ખાસ અને પ્રત્યક્ષ દેવો જ્યાં બિરાજતા હોય એના માટે ખાસ. તમારા ઘરની અંદર પણ તમે એવી સરસ ધાતુ પ્રતિમા રાખી હોય તો એની સામે પાવડી પહેરીને ઊભા ન રહેવું, પગરખા જો પહેરો તો એ અપરાધ છે. પછી આપણે ઘેર એવી મૂર્તિ રાખી હોય તો ખાસ કરીને જન્મોત્સવ, તો જન્મોત્સવ આપણા ત્રણ આવે, રામ જન્મોત્સવ આવે, કૃષ્ણ જન્મોત્સવ આવે અને મહારાજનો જન્મોત્સવ આવે, તો તે દિવસે આપણા ઘેર એ ઉત્સવ નાનો એવો કરવો, કંઈક ઠાકોરજીને પારણીઓ કે એમાં કંઈક બિરાજમાન કરીએ અને જન્મોત્સવ જે દી હોય તે દી કંઈક પ્રસાદ ઠાકોરજીને, ભલે આપણે તે દાડે ન જમીએ પણ મહારાજને કંઈક શીરો વગેરે કરી અને એ પ્રતિમાને જમાડવું, એ રીતે ન કરીએ તો અપરાધ લાગે છે. પછી દેવને પ્રણામ ન કરવા. એ દેવને ઘરની અંદર કોઈ પણ વ્યક્તિ રહેતા હોય, દેવની પૂજા કરતા હોય, એક પગે લાગે, બીજા કોઈ એને હાથે ન જોડે તો અપરાધ થાય છે. પછી દેવની સામે ઊંચા આસને બેસીએ, એ નીચા આસને હોય ને આપણે એનાથી ઊંચા આસને બેસીએ તો પણ અપરાધ લાગે છે. પણ તમારા માટે કાંઈ વાંધો નથી, કારણ કે ઠાકોરજીનું સિંહાસન તમારી કરતાં ઊંચું છે અને આ પગની તકલીફ હોય એટલે કોઈ પ્રશ્ન નથી. અને તમારું દેવઘર તો ઘણું બધું ઊંચું હોય એટલે એનો કોઈ દોષ લાગતો નથી. પછી એઠા હાથે ઠાકોરજીની મૂર્તિને ન અડવું. પછી શૌચવાળા શરીરે એ મૂર્તિનો સ્પર્શ સ્નાન કર્યા વગર ન કરવો. એક હાથે એ મૂર્તિને નમસ્કાર ન કરવા. એ તો આપણે નમસ્કાર તો ખાસ કરીને સવારે પૂજા કરીએ ત્યારે કરવા ના હોય, પછી કાંઈ ચોવીસે કલાક એની સામે પગે લાગી લાગ કરવું એવું કાંઈ જરૂરી નથી. પણ રોજ દિવસ ઉગે એટલે વ્યવસ્થિત રીતે ભગવાનને નમસ્કાર કરવા જોઈએ. તો એ નમસ્કાર આપણે ન કરીએ અથવા તો એક જ હાથે કરીને પતાવી દઈએ તો એ પણ દોષ છે. પછી એ ઠાકોરજીની સામે અપશબ્દો બોલવા, તો એ પણ એક બાજુ જઈને બોલી આવવા, પણ ઠાકોરજીની સામે કોક ઉપર ખીજાયા હોઈએ ને કદાચ કંઈક એવું થાય, પણ મહારાજે ના પાડી છે ને કે અમારા આશ્રિતે ક્યારેય પણ ગાળ બોલવી, ઘણા કરવાના દાન છે મહારાજ કે ગાલી દાનમ ન કુર્યાત, ગાળનું દાન કોઈને ન કરવું. ત્યાર પછી એ દેવની પ્રતિમાની સામે લાંબા પગ કરીને બેસે અથવા તો ઢીચણ બાંધીને બેસે તો અપરાધ છે. એ દેવને જ્યાં સુધી પડદો નથી આવ્યો ત્યાં સુધી એની બરોબર સામે લાંબા થઈને સૂઈ જવું નહીં.
ત્યાર પછી એ દેવની સામે અવ્યવસ્થિત રીતે ભોજન ન કરવું. જો તમે તમારે ઘણી વખત એવું બનતું હોય કે દેવ મંદિર રસોડામાં જ હોય, પણ એની સામે બેઠા હોય તો વ્યવસ્થિત રીતે બેસીને ભોજન કરવું. અને મોટા દેવ મંદિરોની અંદર તો કાંઈ પણ પ્રસાદ વગેરે હોય તો દેવની સામે ફાકડો ના મારવા, આમ એક બાજુ જઈને મારી આવો. કારણ કે જો ઠાકોરજીએ વિચારીને આવું કહ્યું હશે, તમે બેઠા બેઠા જ ફાકડો મારો તો પછી હાથ ધોવા નહીં જાઓ, તરત પાછા માળા ફેરવવા માંડશો. મહારાજ કે એક બાજુ જઈને લેવો પ્રસાદ, એટલે પાણીની વ્યવસ્થા ત્યાં હોય એટલે હાથ ધોઈ અને વળી પાછા આવી અને આપણે માળા હાથમાં લઈ લેતા હોઈએ છીએ. દેવની સામે ક્યારેક ખોટું ન બોલવું, એટલે બીજે બોલવું એમય નહીં, ક્યાંય ન જ બોલવું, પણ દેવની સામે વધારે દોષ લાગે, કારણ કે દેવ સાક્ષી સ્વરૂપે બિરાજે છે. પછી ભગવાનની સામે ઊંચા સાદે એટલે કે રાગ કાઢીને પોક મૂકીને રડવું નહીં, કારણ કે ભગવાન આપણા દુઃખને જાણે જ છે. પણ આ આત્મનિવેદી ભક્ત માટેની વાત બતાવી છે, તમારા માટે નહીં. આત્મનિવેદી થાવ તો આ નિયમો રાખવાના. પછી દેવની સામે કોઈને મારવા નહીં, કોઈનું તાડન ના કરવું. છોકરાને મારવા હોય તો એક બાજુ લઈ જઈને મારવા, બીજું શું? કોઈની સાથે કજિયા કંકાસ દેવ સમક્ષ કરવા એ દેવનો અપરાધ છે. ક્યારેય કરવા જ નહીં, પણ ક્યારેક એવું થઈ ગયું હોય તો દેવ સામે તો નહીં જ. પછી દેવની સામે ક્રોધ ન કરવો. ઘણા પૂજા કરતા કરતા આંખું ચકળ વકળ કરતા હોય તો આ દેવનો મોટો અપરાધ છે. પછી આપણા ઘરની અંદર જે દેવ બિરાજતા હોય, પછી ચિત્ર પ્રતિમા હોય કે ગમે તે હોય, ઘરની અંદર કોઈ પણ જમવાની સારી વસ્તુ બની હોય એ દેવને અર્પણ કર્યા વગર જમવી નહીં. જળ હોય, બીજા કોઈ પીણા હોય તો એ ઠાકોરજીને અર્પણ કરીને જ હંમેશા જમવા. ભગવાનની સામે અધોવાયુનો સંચાર ન કરવો. પગ ઉપર પગ ચડાવીને બેસવું નહીં, ભગવાનની સામે નહીં. બાકી તમે કંઈ કામકાજે બેઠા હો તો વાત જુદી છે. પછી પરમાત્માની સામે ગામ ગપાટા ન મારવા. ગ્રામ્ય વાર્તા ક્યારેય મોટા મંદિરે ખાસ ધ્યાન રાખજો. મેં અગાઉ એ કીધું છે, અત્યારે કહું છું, આ મંદિરે તમારે ગામ ગપાટા ઘણાય મારવા હોય, પણ અહીંયા તો અમારી બીક હોય એટલે કંઈ આગું પાછું થવાય નહીં. અને હરિકૃષ્ણ મહારાજ સામે આપણે આગા પાછા થતા હોઈએ તો ત્યાં કોઈ પણ ગ્રામ્ય વાર્તા કોઈને ખબર અંતર સાજા માંદા પગથિયા ઉતરીને પછી પૂછવું, પણ મંદિરની અંદર દેવની સામે તો ક્યારેય નહીં.
ભગવાનની સામે પોતાના મુખે પોતાના વખાણ ક્યારેય પણ ન કરવા. ભગવાનની સામે ઊભા હોઈએ ત્યારે આપણા આપણા વખાણ બીજાને મોઢે કરવા નહીં. ભગવાનને પૂંઠ દઈ અને ક્યારેય દેવાલયની અંદર બેસવું નહીં. આ બધાય અપરાધો બતાવેલા છે. માટે આ કંઈ ન કરવું તો અપરાધમાંથી આપણે મુક્ત રહીએ. આમાંથી એક પણ અપરાધ જો થાય તો શું કરવું? તો કે એક ઉપવાસ કરવો.